આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવા હંમેશા તેઓના બેબાક બોલના લીધે જાણીતા છે. તેઓનો આ બેબાક અંદાજ આદિવાસી સમાજને ખૂબ ગમે પણ છે. તેઓ હંમેશા કંઈ પણ બોલતા પહેલા વિચારતા નથી તેવું ઘણા લોકો કહે પણ છે, પણ ચૈતર વસાવા કોઈની ચિંતા નથી કરતા. આજે તેઓ એક સભાને સંબોધવા જ્યારે પહોંચ્યા હતા ત્યારે તેઓએ કહ્યું હતું કે યે ચૈતર વસાવા હૈ કભી ઝુકેગા નહીં, એટલે પુષ્પા સ્ટાઇલમાં આજે ચૈતર વસાવા જોવા મળ્યા હતા. તેઓએ એક મોટો ખુલાસો કર્યો હતો. તે કહી રહ્યા હતા સભામાં કે જ્યારે તે જેલમાં હતા અને પેરોલ પર બહાર આવ્યા તે સમયે ગાંધીનગર પહોંચ્યા હતા. ગાંધીનગરમાં તેઓને ભાજપ તરફથી એક મોટી ઓફર પણ મળી હતી. તેઓએ ખુલાસો કરતા જણાવ્યું કે ભાજપમાં જો તમે જોડાઈ જશો તો તમને મંત્રી બનાવી દેવામાં આવશે તેવી ઓફર મળી હતી, પણ જનતાના પ્રેમની સામે તેઓને કોઈ પણ પદ સ્વીકાર નથી. તે હંમેશા જનતા માટે જીવે છે, જનતા માટે જ સારું કાર્ય કરવા માટે તત્પર રહે છે અને તેઓ બંધાયેલા છે તેઓના સમાજ અને જનતા માટે સારું કલ્યાણકારી કાર્ય કરવા માટે. આવો જોઈએ ચૈતર વસાવાએ આગળ શું કહ્યું.
યે ચૈતર વસાવા હે, ચૈતર વસાવા કભી ઝુકેગા નહીં. મને કેટલાય લોકો મળ્યા, મોટા મોટા લોકો. હું જ્યારે 3 દિવસની પેરલમાં આવ્યો, ગાંધીનગર ગયો, કીધું કે હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, તમે પણ જોડાઈ જાઓ અમારી સાથે, હમણાં તમને મંત્રી બનાવી દઈએ. પણ જે મારી ગરીબ જનતાનો મને સહકાર મળ્યો છે, મારી ગરીબ જનતાના મને આશીર્વાદ મળ્યા છે, આ આશીર્વાદ, આ સહકાર એ મંત્રીને મુખ્યમંત્રી કરતા પણ મારા માટે બહુ મોટી વાત છે. હું મંત્રી બની જાઉં, મુખ્યમંત્રી બની જાઉં, કરોડો અબજો રૂપિયા વસાવી લે, મિલકતો પ્રોપર્ટીઓ કરી લે, પણ મારી જનતાના પ્રેમ સામે કરોડો રૂપિયાની કોઈ કિંમત નથી. આ મારી જનતાનો પ્રેમ છે, આ મારા સાથી મિત્રોનો સહકાર છે, આ મારા વડીલોની આશીર્વાદ છે. એની સામે મારે મંત્રી પદની કોઈ ગરિમા નથી. આજ મારી ગરિમા છે, આજ મારી પૂંજી છે. ત્યારે આવા દિવસો અનેકો આવી ગયા, અનેકો વેઠી લીધા. નામદાર કોર્ટે શરતોને આધીન જામીન આપ્યા, એમાં ખોટી ખોટી એફિડેવિટો રજૂ કરવામાં આવી. એમાં કહેવામાં આવ્યું આ તો ઝુંઝારો માણસ છે, માથા ભારે માણસ છે, આટલા બધા કેસો થાય છે, આમ થાય છે, તેમ થાય છે. ભાઈ, મારે તો કોઈની સાથે જમીનના ઝઘડા નથી, મારા કોઈ બે નંબરના ધંધા નથી. લોકો માટે કેવડિયા લડવા આવીએ, ભરૂચ લડવા જઈએ, દાહોદ લડવા જઈએ. આ સરકારના લોકોને ગમતું નથી, અધિકારીઓને ગમતું નથી અને મારા પર ખોટા ખોટા કેસો કરીને કેસો વધારતા જાય છે.
ત્યારે શરતી જામીનો મને મળી છે. મને કેટલાક અધિકારીઓ રાજી રાજી થાય છે, એના નેતાઓ રાજી રાજી થાય છે, કે છે કે ડેડિયાપાડામાં એમને જવા નથી દેવાના, પ્રતિબંધ છે. આવનારા દિવસોમાં નર્મદામાં પણ જવા નહીં દઈશું, પ્રતિબંધ થઈ જશે. એ નેતાઓને, પોલીસ અધિકારીઓને કહેવા માંગુ છું, આ ચૈતર વસાવા લોકોના દિલમાં રહે છે, ત્યાંથી કાઢી નથી શકવાના. તમે ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે નર્મદામાંથી કાઢી નાખશો, અમે તો લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી ક્યારેય કાઢી નથી શકવાના.